નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાબીજ એ ગુજરાતી સાહિત્યના લઘુકથા વિશ્વમાંથી લેવામાં આવ્યું છે. દોસ્તો, કબીર અને કાદંબરી એ બંનેનું સુખી દાંપત્ય જીવન ચાલી રહ્યું હતું. જાણે બંને એકાબીજા માટે સર્જાયેલા હોય એ પ્રકારે એમનો પ્રગાઢ પ્રેમ હતો. આપણા ગુજરાતી સાહિત્યના કવિના શબ્દોમાં કહીએ તો બંને એકમેક માટે દ્વૈત નહીં અદ્વૈત હતા. તું મારી નસે નસમાં વહે એમ છતાં વરદાનમાં માગું હું તને. આ પ્રકારે બંનેનું પ્રસન્ન દાંપત્ય જીવન ખૂબ સારી રીતના વ્યતીત થતું હતું. એમના મીઠા દાંપત્ય જીવનની મધુરપ એમના તોરણે લીલી વિનાશ થઈને પાંગરતી હતી. આવા મધુર દાંપત્ય જીવનની અંદર જાણે કુદરતની નજર પડી હોય કે કુદરતની આંખમાં આવ્યું હોય એમ એક અઘટિત ઘટના ઘટે છે. કાદંબરીને કોઈ ઓચિંતી બીમારી લાગુ પડે છે અને ટૂંકા જ લગ્ન જીવનની અંદર કાદંબરીનું અવસાન થાય છે. કાદંબરીના અવસાનથી કબીર બેબાકળો બની જાય છે. આખા જીવનની ઉદાસીનતા એને ઘેરી વળી હોય એમ એનું અસ્તિત્વ છિન્ન ભિન્ન થઈ જાય છે. એ ખૂબ જ રડે છે, કારણ કે પોતાની વાલસોઈ પત્ની કાદંબરીને એને ગુમાવવી પડે છે. એને સ્વપ્નમાં પણ ખ્યાલ નહોતો કે ભવભવનો સાથી મારી પત્ની, મારી અર્ધાંગની આમ છોડીને મને આવી રીતના જતી રહેશે. અને લગ્ન જીવનના ખૂબ ટૂંકા ગાળાની અંદર એ એકમેકની અંદર જાણે સમાઈ ગયા હોય એમ એક અદ્વૈત યુગ્મ બની ગયું હતું. ખૂબ જ રડે છે કબીર. જીવન આખું એમની ઉદાસીનતાથી પસાર થાય છે. પરિવારના સદસ્યો કબીરના દુઃખને પાકવા માટે થોડો સમય રાહ જોવે છે અને પછી કબીરને માતા પિતા તેમજ કુટુંબના અન્ય સગાવાલો સમજાવવાનો પ્રયાસ કરે છે.
કે કબીર, હજુ તો તારી ભરી જુવાની છે અને જિંદગી બહુ લાંબી છે. અમે સમજીએ છીએ કે તારો પ્રેમ કાદંબરી માટે અપ્રતિમ છે, પરંતુ જીવન આખું પસાર નહીં થાય. ત્યારે કબીર એક પણ શબ્દ બોલ્યા વગર નિઃશબ્દ થઈ અને જાણે કોઈ પથ્થરની મૂર્તિ સામે લોકો બોલતા હોય એમ નિસ્તેજ થઈને બેઠો રહેતો, કોઈને પ્રત્યુત્તર ના આપતો. માતા પિતાના અથાગ પ્રયાસો તેમજ કબીરનું મિત્ર વર્તુળ એમને સમજાવે છે કે અમે બધા સમજીએ છીએ કે કાદંબરીના પ્રેમનો કોઈ વિકલ્પ નથી, તું એને ભૂલી પણ નહીં શક, પરંતુ જીવન આમ એકલા એકલા પૂરું નહીં થાય. એટલે બધા લોકો એને ખૂબ સમજાવે છે અને છેલ્લે એમના માતા પિતા એક ઇમોશનલ શબ્દો, એક લાગણીભેના શબ્દોનો પ્રયોગ કરે છે કે બેટા કબીર, તારી જુવાની તું કદાચ સમર્પિત કરી દે છે તારી પત્ની પાછળ, પરંતુ તારા મા બાપના બુઢાપાને ધ્યાનમાં રાખી અમે તને હાથ જોડીએ છીએ, તું લગ્ન કર. અને કબીર એક સારો છોકરો હતો, એટલે મા બાપની ઈચ્છાને સ્વીકારીને એમની શરણાગતિ લઈને એ કબીર પુનઃ લગ્ન કરે છે. અને પુનઃ લગ્નમાં એમની બીજી પત્ની તરીકેનું પાત્ર એટલે અમૃતા. અમૃતા એના જીવનમાં આવે છે અને અમૃતાને કબીરનો કાદંબરી પ્રત્યેનો અગાધ પ્રેમ, એમની પૂર્વ માહિતી બધી એ મેળવી લે છે. અમૃતા પણ ખૂબ સુશીલ હોય છે, ગુણિયલ હોય છે. એમનો મુખ્ય ઉદ્દેશ કબીરના જીવનમાંથી કાદંબરીને કાઢવાનો નહોતો, કારણ કે કાદંબરી એ કોઈ કબીરનો ભૂતકાળનો જખમ નહોતો, એક જીવતી જાગતી પ્રેમની સ્મૃતિ હતી. એટલે એ સ્મૃતિની અંદર, એ પ્રેમના દીપકની અંદર એ દિવેલ પૂરવાના મનોભાવથી આવી હતી અને કબીરને ખૂબ પ્રેમ કરે છે. મનની અંદર એક હોડ જામી હતી કે કાદંબરીને મારે ભૂલાવી નથી, પણ કાદંબરી જેવું જ પાત્ર અમૃતાના નામે ઈશ્વરે મને આપ્યું છે. અમૃતા પણ અથાગ પ્રયાસો કરે છે અને કબીરને ખુશ રાખવા, આનંદમાં રાખવા એ બધા યત્નોનો પ્રયોગ કરે છે જે કાદંબરી કરતી હોય છે. આ બાજુ કબીર અમૃતાને નિરાશ નથી કરતો, ક્યારેય એને નફરત નથી કરી. એમણે અમૃતાને બીજી પત્ની તરીકે સ્વીકારી પણ લીધી, પરંતુ એમની ઉદાસીનતા એ હટાવી ન શક્યો. અમૃતાને પણ સુખ સાહેબીમાં રાખે છે, પરંતુ પતિના ચહેરા ઉપરનો એ ઉદાસીન આકાશ એ સતત અમૃતાને ડંખે છે અને ઘણા પ્રયાસો છતાં ઘણો સમય પસાર થઈ જાય છે. આમ છતાં કબીરની ઉદાસીનતા અમૃતા છોડાવી નથી શકતી. ત્યારે એક દિવસ એક સંધ્યા સમયે અમૃતા સજળ આંખે કબીરને કહે છે કે કબીર, હું તારા જીવનમાં આવી છું, એક કાદંબરીની સ્મૃતિ વિલુપ્ત કરવા નથી આવતી. હું તો એ સ્મૃતિના, એ પ્રેમના દીપકમાં દિવેલ બનીને આવી છું, પણ મારી કંઈક કચાશ રહી જાય છે, મને માફ કરી દેજે. હું તારી સાથે લગ્ન કરીને આવી છું, પરંતુ એક પત્ની તરીકે તારી ઉદાસીનતા હું છોડાવી નથી શકતી, દૂર નથી કરી શકતી. એમ કરી અને કબીરને હાથ જોડી રડતી આંખે અમૃતા પશ્ચાતાપના શબ્દો વ્યક્ત કરતી હોય એ ભાવથી એની સામે ખૂબ જ ઢીલી પડી જાય છે, રડે છે. ત્યારે કબીર અમૃતાને કહે છે કે અમૃતા, તું પત્ની તરીકેનો તારો સરસ ધર્મ નિભાવે છે અને હું સદભાગી છું કે કાદંબરીના ગયા પછી મને એની જેવી જ પત્ની મળી. મારા અહોભાગ્ય છે કે અમૃતા નામનું પાત્ર મારા જીવનમાં આવ્યું. એટલે અમૃતા કહે છે, તો તને ક્યાં તકલીફ છે? તારા ચહેરા ઉપરની ઉદાસીનતા હું કેમ દૂર નથી કરી શકતી? ત્યારે કબીર ગળગળા અવાજે કહે છે કે અમૃતા, તું મને સુખી કરવા માટે જે તું પ્રેમાલાપ કરે છે, જે પ્રણયના યત્નો કરે છે, તું સવારના તારા ભીના કેશને મારી ઉપર છટકોરે છે, ક્યારેક તારા વાળની લટ મારા કાનમાં નાખે છે, ક્યારેક મારા બંને શૂઝની લૂઝ એ તું સાથે બાંધી દે છે. આ બધું મારી સાથે કાદંબરી કરતી અને તારા દરેક પ્રેમના પ્રયત્નોથી જે કાદંબરી કરતી એ જ અમૃતા કરે છે. એટલે સતત મને એ કાદંબરી યાદ આવ્યા રાખે છે.
પરંતુ અમૃતા એનો સરસ જવાબ આપે છે. અમૃતા કબીરને કહે છે, તો સાંભળ કબીર, જ્યારે કોઈને સાચા હૃદયથી પ્રેમ કરીએ છીએ ને ત્યારે નામ ગૌણ બની જાય છે. એ પછી મીરા હોય કે રાધા હોય, કે પછી કાદંબરી હોય કે આ તારી અમૃતા હોય, પ્રેમ એક જ તત્વ છે, નામ સદુ જુજવા છે. એટલે હું તો તને દિવેલ તરીકે તારા પ્રેમની જ્યોતને સતત પ્રગટતી રહે એ ભાવથી તારી સાથે જોડાયેલો છું. અને મને આ સંતોષ છે કે મારા પ્રયાસો એક કાદંબરી સાથે આથી આટલા બધા મળી જાય છે, એનો મને આનંદ છે. અને ફક્ત તું પ્રેમના સ્વરૂપને માણ. જ્યારે સ્ત્રી કોઈને પોતાના પ્રિયતમ તરીકે સ્વીકારે છે, પોતાના સ્વામી તરીકે સ્વીકારે છે, ત્યારે એ સમર્પિત અને શરણાગત ભાવથી એમને ચાહતી હોય છે. અને ત્યારે જ એ પ્રેમનું તત્વ, એ પત્ની, એ તીર્થસ્થળ બની રહે છે. અને તીર્થસ્થળ છે એ શ્રદ્ધા છે, પ્રેમની શ્રદ્ધા. અને હું તો તને ફક્ત ચાહું છું, કશી પણ અપેક્ષા વગર. અને તારા મનમાંથી ક્યારેય પણ કાદંબરી દૂર ન થાય એ ભાવથી, એની જ ભાવ ભંગિનીઓથી હું તારી સાથે જોડાયેલી છું. અને અંતે કબીરને જાણે એક સ્ત્રીનું મન સમજવામાં સાનુકૂળતા મળી હોય, એમના શબ્દો એમના હૃદય સુધી પહોંચ્યા અને અંતે કબીર અમૃતાને હૃદયથી સ્વીકારી લે છે. દોસ્તો, કબીરની અઢી અક્ષરની આ અખિલાઈ એ જગતનું ઉત્તમ તીર્થસ્થળ છે. પ્રેમ તત્વ એ જ ઈશ્વર છે. જીવનના કોઈ પણ સંબંધોની અંદર જ્યારે પ્રેમ તત્વ ભળે છે ત્યારે એ સંબંધો અમર બની જતા હોય છે. સૌના દાંપત્ય જીવનની અંદર પ્રેમનું અમર તત્વ પ્રાપ્ત થાય એ પ્રાર્થના સહ ધન્યવાદ.